આ ભાભરથરા આવે છે અત્યારે એવી પરિસ્થિતિ પોંચ વર્ષથી છે તો અમારે ડિલિવરી પર્સન હોય કોઈને એટેક હોય તો ઇમરજન્સી જવું હોય પણ તો કલાકનો રસ્તો ખાલી બે કિલોમીટરમાં એક કલાક કાઢવો પડે છે તો સરકાર શ્રીને નમ્ર વિનંતી કે વહેલા વહેલી તકે આ રોડને રિપેરિંગ કરે નકે અત્યારે અમારી હાર પરિસ્થિતિ વીક બહુ છે પટેલ અરજીભાઈ નસરતપુરા અરજીભાઈ ઉમેદભાઈ અમારી એવી વિનંતી છે કે ભાભરથરા હાઈવે એકલા થીગડા મારી અને રોડ ચલવી રહ્યા છે પાંચ વર્ષથી અમારા સાધનો ચલાવવા માટે ખૂબ મોટી તકલીફો છે ઇમરજન્સી કોઈ પણ કોમ હોય તો થતું નથી અને અમારો સમય હોય ન હોય ને જાય છે કોઈ પણ પ્રસંગમાં ગમે ડિલિવરી હોય કોઈ અટક હોય કોઈ પણ પ્રકારનું હોય આ સરકારને વિનંતી કરવામાં છે કે તાત્કાલિક અમારા રોડનું કોમ લે તો અમારો આ એમને આટલું અમારું વિનંતી છે જોશી વિષ્ણુભાઈ ફતેપુરા મારી સરકારશ્રીને નમ્ર વિનંતી આ રોડ છેલ્લા પાંચ વર્ષથી દીકરા મારે મારે એવા ખાડાને એવું થયું છે કે ચાલવું પણ મુશ્કેલ થઈ ગયું છે લાઈફ હોય રિક્ષા હોય પણ હોય હાજે મોદે એટલી તકલીફ પડે છે તો મહેરબાની કરી સરકારને ખૂબ નમ્ર વિનંતી કરીએ છીએ આ રોડને કામનું ઇમરજન્સી તાત્કાલિક જેટલું તાત્કાલિક ધોરણે બને એટલું જલ્દી કામ દે અપીલ કરો